નવયુગ અંગ્રેજી માધ્યમ શાળા દ્વારા સમામાં હેરોલ્ડ ડિસોઝા દ્વારા મોટિવેશનલ સેશન યોજવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક વિભાગના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કહેવાય છે ને કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે ન્હાય. સંઘર્ષથી સફળતા સુધીના ઉચ્ચ શિખરો ચડવા કોઈ સરળ વાત નથી. હેરોલ્ડ ડિસોઝા, જેઓ એક સ્વપ્નદ્રષ્ટા, એન્જિનિયર, શોધક અને શિક્ષણવિદના નોંધપાત્ર જીવન અને સિદ્ધિઓની વાત કરીશું, જેમણે ભારતના તેમજ અમેરિકાના વૈજ્ઞાનિક લેન્ડસ્કેપ પર અમિટ છાપ છોડી છે. તેમણે ઘણા ક્ષેત્રોમાં સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેનાથી સૌ કોઈ માહિતગાર છે. એમના એક કડવા અનુભવથી એક નવો જ ચીલો અમેરિકામાં ચિતરાયો છે. તેમાં અમેરિકા સ્થળાંતર કરનારના પ્રણેતા રહ્યા છે. તેમના આવા કાર્યોથી બે હજાર પંદરના રોજ પ્રમુખ ઓબામાએ United States Advisory Council on Human ટ્રાફિકિંગમાં નિમણૂક કરી હતી. તેમના વિશેષ કાર્યોથી પ્રભાવિત થઈ વર્ષ બે હજાર ઓગણીસમાં મિસ્ટર ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ફરી નિમણૂક કરાયા હતા. આશા અને સ્થિતિસ્થાપકતાના દીવાદાંડી એવા હેરોલ્ડ ડિસોઝાએ શ્રમ તસ્કરી સામે લડવા અને બચી ગયેલા લોકોના અધિકારોની હિમાયત કરવા માટે તેમને અતૂટ પ્રતિબદ્ધતા માટે વૈશ્વિક ઓળખ મેળવી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં યુનાઇટેડ નેશન્સે યુ- ન્યુયોર્કમાં તેમના મુખ્યાલયમાં તેમને પ્રતિષ્ઠિત માનવ અધિકારી હીરો એવોર્ડથી સન્માનિત કરાયા હતા. શાળાના જોઈન્ટ ડિરેક્ટર શ્રી વરુણ દેસાઈ દ્વારા તેમનું અભિવાદન કરાયું હતું. તેમને વિદ્યાર્થીઓ સાથે મોટિવેશનલ સંવાદ કર્યો હતો અને પ્રશ્નોત્તરી દ્વારા વિદ્યાર્થી દ્વારા પૂછાયેલા પ્રશ્નોના ખૂબ સરસ ઉત્તરો આપ્યા હતા.